Amdavad ના જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને Amdavad ગ્રામ્ય જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ તથા આઈએમસીટીએફ દ્વારા આજે Amdavad ની આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલ ખાતે આચાર્ય વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુરુ પૂર્ણિમાની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યો હતો, જેમાં 64 કલાના કલા ગુરુઓનું પૂજન કરવામાં આવ્યું. એટલું જ નહીં, આ કાર્યક્રમમાં જિલ્લાની તમામ શાળાઓ વેબિનારના માધ્યમથી પણ જોડાઈ હતી.
કાર્યક્રમનું આયોજન થયું છે. આચાર્ય વંદના કાર્યક્રમ આઈએમસીટીએફ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી Amdavad ગ્રામ્ય અને Amdavad જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે. કાર્યક્રમનો મૂળ હેતુ આજની જે જનરેશન છે, આપણા વિદ્યાર્થીઓ કે જે ભારતનું ભાવિ છે, તે ભારતીય સંસ્કૃતિના ભવ્ય વારસા સાથે જોડાયેલા રહે અને આપણી વૈદિક પરંપરાઓ, વૈદિક વેદો દ્વારા તેમને જે જ્ઞાન આપવામાં આવ્યું છે તે તમામ સાથે જોડાયેલા રહે અને આગામી આપણા જે ડિજિટલ જમાનાની વાત કરીએ ત્યારે ડિજિટલ જમાનાની સાથે સાથે એક ભારતના જે સંપૂર્ણ ઘડવૈયા તરીકેનું સક્ષમ રોલ અદા કરી શકે તે હેતુસર તેઓ પોતાના ગુરુઓ પ્રત્યે વંદનાનો ભાવ જાળવી રાખે, સમગ્ર સૃષ્ટિ પ્રત્યે તેઓ આદરભાવ જાળવી શકે તે પ્રકારેની ભાવના તેઓમાં કેળવાય તે હેતુસર આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે ખાસ મુખ્ય કાર્યક્રમની થીમ અમે જે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ 64 કળાઓનું જ્ઞાન મેળવેલ હતું તે 64 કલાના વિવિધ ગુરુઓ અને તેમના શિષ્યો, સાથે સાથે અમારી પ્રતિષ્ઠિત સંસ્થાના સંચાલકશ્રીઓ, શિક્ષકશ્રીઓ, તેઓના શિષ્યો, એમ કુલ મળી અત્યારે આ કાર્યક્રમના સ્થળે લગભગ 600 જેટલા માણસો હાજર છે. સાથે સાથે આ કાર્યક્રમમાં ઓનલાઈન માધ્યમથી પણ અમારા જિલ્લાની તમામ શાળાઓ જોડાનાર છે, એટલે 600 જેટલી શાળાના લગભગ 1 લાખ વિદ્યાર્થીઓ ઓનલાઈન માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાશે.